અષાઢી બીજે નીકળશે ભગવાન જગન્નાથની રથયાત્રા અને ભક્તો પણ ભગવાનના સુંદર સ્વરૂપને જોઈને અભિભૂત થઈ જશે. પરંતુ ભક્તોને પણ મનમાં થતું હશે કે કૃષ્ણનું આ સ્વરૂપ શા માટે, આવું શા માટે મૂર્તિઓને હાથ અને પગ નથી, અર્થાત તે અધૂરી છે. ત્યારે આવો આજની ખાસ વાતમાં જાણીએ કે શા માટે ભગવાન શ્રી કૃષ્ણએ કળિયુગમાં જગન્નાથનું સ્વરૂપ કર્યું ધારણ અને કોની શંકાથી આ મૂર્તિઓ અધૂરી રહી ગઈ છે, જણાવશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલ્લભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, હવે નજીકમાં આવે છે રથયાત્રા અને હવે હું તમને રોજે રોજ ભગવાન જગન્નાથજીના મહત્વ, રથયાત્રાનું મહત્વ, પ્રસાદનો મહિમા અને રથયાત્રાની સંપૂર્ણ વિગતવાર બધી જાણકારીઓ રોજે રોજ હું તમને આપતો રહીશ. પણ આજે જાણીએ કે ભગવાન જગન્નાથજીનું શું છે મહત્વ, જગન્નાથજીના સ્વરૂપની વાત આજે કરવાની છે. મિત્રો, જગન્નાથજી એવું કહેવાય છે કલિયુગના દેવ, જગતનો નાથ, જગતનો આધાર એ જ જગન્નાથજી. મિત્રો, ભગવાન કૃષ્ણ ભગવાન જ્યારે એવું કહેવાય છે કે પાંડવોને ધર્મની વિજય અપાવી અને ભાલકા તીર્થમાં એટલે કે Dwarka માં આવ્યા અને ત્યારથી પછી ભાલકા તીર્થમાં જ્યારે શયન કરતા હતા ત્યારે એવું કહેવાય છે કે ભગવાનના પગમાં પારધીએ બાણ માર્યું છે અને એ બાણ વાગવાથી ભગવાન સ્વધામ ગયા છે. કેમ કે ભગવાનનો અહીંયા સમય જે હતો એ સમય પૂર્ણ થયો, ભગવાનને પગમાં બાણ વાગ્યું. અને એની પાછળ પણ એક કથા છે રામાયણની કે ભગવાને પણ વાલીને બાણ માર્યું હતું અને એ વાલીએ કીધું હતું, ભગવાન તમે મને બાણ છુપાવી માર્યું છે. ભગવાને કીધું કઈ વાંધો નહીં, આવતા જન્મમાં તું મને બાણ મારજે. એટલે બીજા જન્મમાં વાલી એ પારધી બને છે અને ભગવાનને પગમાં બાણ વાગે છે અને ભગવાન સ્વધામ ગયા છે. ત્યારે પછી એવું કહેવાય છે કે બલરામજી અને બેન સુભદ્રા એ ભગવાન સ્વધામ ગયા છે, જેથી ભગવાનનું શબને લઈને બહુ રુદન કરે છે, રડે છે અને કહે છે કે હવે કૃષ્ણ અમારી સાથે નથી તો અમારે પણ હવે જીવવું નથી. એટલે ભગવાનને લઈને કૃષ્ણ ભગવાનને બલરામજી હાથમાં લઈને જલ સમાધિ લે છે અને જલની અંદર સમાધિ લે છે, પોતાનું શરીર જલની અંદર સમાધિમાં લીન કરે છે. હવે અહીંયા એવું કહેવાય છે કે જગન્નાથપુરીમાં ઇન્દ્રદુ ઇન્દ્રદ્યુમ્ન નામના એક રાજા હતા. ભગવાને અહીંયા જગન્નાથજીએ પોતાની લીલાની શરૂઆત કરી છે. ઇન્દ્રદ્યુમ્ન નામના રાજાના સ્વપ્નમાં ભગવાન આવીને કહે છે કે હે રાજન, સમુદ્રની અંદર જે અસ્થિઓ તને કાલ સવારે તરતી તરતી આવશે, તને મળશે અને જોડે કાષ્ઠ આવશે, એ કાષ્ઠમાં અમારા અસ્થિઓને એમાં સમાવી અને એની મૂર્તિ બનાવી અને મંદિરની અંદર સ્થાપના કરજો અને કલયુગની અંદર આ દેવને જગન્નાથજી તરીકે લોકો પૂજશે. બીજા દિવસે રાજાની આંખ ખુલી અને જ્યારે સમુદ્ર કિનારે પહોંચે છે ત્યારે સમુદ્રની અંદર કાષ્ઠ અને ભગવાનના જે અસ્થિ ત્યાં પ્રાપ્ત થાય છે તે કાષ્ઠની મૂર્તિ બનાવવાની તૈયારી કરે છે. ત્યારે વિશ્વકર્મા ભગવાન શિલ્પીનું સ્વરૂપ લઈ ત્યાં ઉપસ્થિત થાય છે અને વિશ્વકર્મા ભગવાન આવે છે અને રાજાને કહે છે કે હે રાજન, આ કાષ્ઠમાંથી હું સુંદર મજાની મૂર્તિ બનાવીશ અને મૂર્તિ ભગવાનની તમારા ઘરમાં એટલે કે તમારા ગામની અંદર રાજ્યમાં સ્થાપિત કરવાની અને જેને જગન્નાથજીના નામથી પ્રસિદ્ધ થશે ભગવાનનું આ સ્વરૂપ. પણ વિશ્વકર્માજીએ અહીંયા શિલ્પીના રૂપમાં રાજાને કહે છે કે હે રાજન, જ્યારે હું મૂર્તિ બનાવું છું તે દરમિયાન મારી રૂમમાં કોઈ વ્યક્તિ આવવો ના જોઈએ અને જ્યારે મૂર્તિનું નિર્માણ કરું ત્યાર પછી જ તમારે આવવાનું છે. અહીંયા મૂર્તિ બનાવે છે વિશ્વકર્માજી, પરંતુ થોડા દિવસો વીત્યા, રાજાને મનમાં શંકા ગઈ કે આ મૂર્તિ બનાવનાર શિલ્પી અંદર શું કરતા હશે. ઘણા દિવસો વીતી ગયા, ભગવાનની મૂર્તિ કેમ ના બની? ઘણા બધા વિચારોના વિચારોમાં રહેવાયું નહીં અને જ્યારે દરવાજા ખોલ્યા છે ત્યારે વિશ્વકર્મા સ્વરૂપમાં આવેલા શિલ્પી જે હતા એ ત્યાંથી અદૃશ્ય થઈ ગયા. રાજાએ જોયું તો ભગવાનની અહીંયા જગન્નાથજીની મૂર્તિ જે છે એ અડધી જ મૂર્તિ છે, જે મૂર્તિમાં પગ નથી, અડધી મૂર્તિઓ બનેલી છે. અને રાજા આ જોઈને દુઃખી થાય છે. રાજા રડવા લાગે છે કે ભગવાનનું સ્વરૂપ અડધું કેમ? અને ત્યારે આકાશમાંથી વાણી થાય છે અને આકાશવાણી દ્વારા કહેવામાં આવે છે કે હે રાજન, જે મૂર્તિનું સ્વરૂપ જે વિશ્વકર્માજીએ જે બનાવ્યું હતું ને જે સ્વરૂપ બન્યું છે, હવે એ જ સ્વરૂપથી અમને માન્ય છે ને આ જ સ્વરૂપ જગતમાં પૂજા છે. અને તે વખતે કાષ્ઠ દ્વારા જે લાકડામાંથી જે મૂર્તિ તૈયાર કરવામાં આવી હતી તે અડધી મૂર્તિ બનેલી છે. જેથી આજે પણ આપણે જોઈએ છીએ તો જગન્નાથજીનું સ્વરૂપ જે છે એમાં ખાસ કરીને અડધું સ્વરૂપ જેમાં એ કાષ્ઠમાંથી મૂર્તિ બનેલી છે અને જેમાં પગની આકૃતિમાં પગ નથી બતાવેલા.
અને તે સ્વરૂપને લોકો જગન્નાથજીના સ્વરૂપથી પૂજા કરે છે. રાજાએ મૂર્તિની નિજ મંદિરમાં સ્થાપના કરી અને ત્યાર પછી ભક્તો એ પ્રભુ ભગવાન કૃષ્ણનું સ્વરૂપ જેને જગન્નાથજી સ્વરૂપે લોકો પૂજે છે. વૈષ્ણવ ધર્મની માન્યતા પ્રમાણે એવું કહેવાય છે કે રાધા કૃષ્ણનું યુગલ સ્વરૂપ એટલે જગન્નાથજી, જે આખા જગતનો આધાર છે, જે જગતનું રક્ષણ કરે છે એને જગન્નાથજી કહેવાના કહેવામાં આવે છે. અને જગન્નાથપુરી એવું કહેવાય છે કે ચાર ધામમાંથી ચાર ધામમાંથી જો આપણે ચાર ધામની યાત્રા કરી છે, એક ધામ જે છે જેને આપણે જગન્નાથપુરી કહેવામાં આવે છે. એવું કહેવાય છે કે ઘણા બધા ચમત્કારો પણ આ મંદિર સાથે જોડાયેલા છે. જેમ કે એવું કહેવાય છે કે આ મંદિરનું જે શિખરની જે છાયા છે એ અદ્રશ્ય રહે છે, અત્યાર સુધી કોઈએ જોઈ નથી. મંદિર ઉપર જે ધજા છે એ ધજા પણ વિપરીત દિશામાં એ ધજા ફરકે છે. મંદિરની પાછળ એવું કહેવાય છે કે સમુદ્ર છે અને સમુદ્રનો અવાજ એ મંદિરની અંદર આવતો નથી અને જેવા મંદિરમાંથી બહાર નીકળો તરત સમુદ્રની લહેરોનો અવાજ ચાલુ થઈ જાય છે. મંદિરનું ચક્ર જે છે એને ગમે તે દિશામાંથી જુઓ તો એવું કહેવાય છે કે તમારી સામે હોય એવું જ દરેક દિશામાં દેખાય છે. તો આ બધા ચમત્કાર ભગવાન જગન્નાથજીના ત્યાંના જગ્યાના છે અને ત્યાં પણ ગમે એટલા ભક્તો આવે પણ પ્રસાદ ક્યારે ખૂટતો નથી. અને જગન્નાથજીનું બહુ જ વિશેષ મહત્વ છે. અને એવું કહેવાય છે કે અષાઢી બીજ જ્યારે જ્યારે આવતો હોય ત્યારે પ્રભુ ભગવાન ભગવાન ભક્તોને દર્શન આપે છે અને ભક્તો ભગવાનના દર્શન કરી કલયુગના સ્વયં પ્રત્યક્ષ દેવ જેમ ગોપીઓ અને ગોવાળિયાઓ બધા ભેગા થઈને ભગવાનની સાથે રહ્યા હતા, પણ એવું કહેવાય છે કે હવે કલયુગની અંદર જો ભક્તોની સાથે રહે છે તો એ જગન્નાથજી જ છે, જે કૃષ્ણ સ્વરૂપ છે. તો દર્શક મિત્રો, આજે મેં તમને જગન્નાથજી સ્વરૂપનું મહત્વ કહ્યું છે, એમની ભગવાનની મૂર્તિઓ કેમ આવી છે એનું પણ મહત્વ કહ્યું છે અને આગળ આવી ઘણી બધી રહસ્યવાળી વાતો છે કે જે જાણવા જેવું છે. અને એ તમામ વસ્તુઓ Bhakti Sandesh કાર્યક્રમના માધ્યમથી હું તમને નિત્ય કહેતો રહીશ અને આપ આ કાર્યક્રમને નિહાળતા રહેજો. મને આપી દો રજા. જય ભગવાન.